માત્ર 2 ચમચી ઘીમાં બનતી આવી એકદમ સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી મીઠાઈનો સ્વાદ ક્યારેય ચાખ્યો છે?
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
દાદી નાની વખતથી બનતી આવતી આ બરેજ સેવ. તમે જો એકવાર આ રીતે બનાવી લેશો ને તો મહેમાનોને પણ ખૂબ પસંદ આવશે અને 2થી 3 દિવસ સુધી તમે બનાવી રાખી પણ શકો અને ખાઈ પણ શકો. દાંત વગરના લોકો પણ આ મીઠાઈને ખાઈ શકે છે. તો ચાલો એકદમ ઝડપથી બનાવી લઈએ. એના માટે આ રીતની માર્કેટમાં તમને બરેજની સેવ કે ઘઉંની ઝીણી સેવ મળી જશે. કોઈ પણ કરિયાણાવાળાની દુકાને તમને આસાનીથી મળી જશે. તો આ સેવ છે ને એ રોસ્ટ કરેલી પણ આવે છે અને રોસ્ટ કર્યા વગરની પણ આવે છે. તો મારી જે સેવ છે ને એ શેકેલી નથી, રોસ્ટ કર્યા વગરની છે. તો આપણે આ રીતે તોડી લેશું. આ સેવને આપણે મીઠાઈની જેમ સેટ કરવાના હોવાથી એકદમ ઝીણી ક્રશ કરવાની છે. આ રીતે હાથથી ક્રશ કરશો ને એટલે આસાનીથી થઈ જશે. બસ હવે આપણે માત્ર 5 મિનિટમાં મીઠાઈ તૈયાર થઈ જશે. હું આ સેવને દૂધમાં બનાવું છું, તમે એકલા પાણીમાં પણ બનાવી શકો છો. 1 કપ દૂધ લીધું છે અને સામે અડધો કપ પાણી એડ કર્યું છે. તમે 1 કપ દૂધ અને 1 કપ પાણી પણ લઈ શકો છો. હું થોડું કેસર પણ એડ કરું છું અને ફ્લેવર માટે એલચી પાવડર એડ કરું છું. એનાથી ફ્લેવર ખૂબ જ સારી આવશે. હવે આપણે એને સરસ રીતે ગરમ થવા દેવાનું છે. થોડી વાર આ રીતે ગરમ થાય ને એટલે બીજા ગેસ ઉપર એકદમ લો ફ્લેમ રાખી અને એને આપણે ગરમ થવા દેશું. તો બીજો ગેસ મેં ચાલુ કરી દીધો, એકદમ લો ફ્લેમ રાખી છે એટલે દૂધ બહાર નહીં નીકળે અને ગરમ થયા કરશે. હવે આપણે બીજી એક પેનમાં 2 ટેબલ સ્પૂન ઘી લેશું. બસ આટલા ઘીમાં મીઠાઈ તૈયાર થઈ જશે. આ જે છે ને બધી સેવ આ સમયે એકસાથે એડ કરી દેશું અને સરસ રીતે આપણે એને રોસ્ટ કરવાની છે. જો તમારી પાસે પહેલેથી જ રોસ્ટ કરેલી હોય ને તો બસ અડધી મિનિટ માટે તમારે એને શેકવાની, એટલે ગરમ થઈ જાય. અને અહીંયા રોસ્ટ કરેલી ન હોય ને તો એનો હલકો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી શેકવાની. તો આવી દાદી નાની વખતની તમે બરેજ સેવ ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ સેવનો હવે કલર ચેન્જ થઈ ગયો, આ રીતે સરસ એવી શેકાઈ ગઈ અને શેકાવાની સુગંધ પણ આવવા લાગી. બસ હવે ગેસની ફ્લેમ લો કરી દેશું અને જે દૂધ બીજા ગેસ ઉપર રાખ્યું હતું ને તમે જુઓ કેટલું સરસ ગરમ થઈ ગયું. તો આ રીતે થોડું થોડું એડ કરી દેશું અને સરસ રીતે મિક્સ કરીશું. જેમ જેમ દૂધ એડ કરતા જશું ને એમ સરસ રીતે સેવ છે ને બધી ફૂલી જશે. તો આ સેવ બનાવતી વખતે આપણે એ જ ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે દૂધ એડ કરીએ ને તો દૂધ ઓછું ન હોવું જોઈએ, સેવ ડૂબી જાય ને એટલું હોવું જોઈએ, જેના લીધે સેવને ફૂલવાનો સમય મળશે અને એકદમ સોફ્ટ થઈ જશે. જ્યારે આપણે એડ કર્યું હોય ત્યારે એકદમ ક્રિસ્પી હોય ને પછી એને સોફ્ટ કરવાની છે, એટલે દૂધ થોડું વધારે એડ કરવાનું. તમે એકલા પાણીથી પણ બનાવી શકો છો, પણ દૂધથી જો તમે બનાવશો ને તો એકદમ ટેસ્ટી સરસ લાગશે, માવા જેવો ટેસ્ટ આવશે.
તો આ રીતે થોડી વાર મિક્સ કરશું ને એટલે બધું દૂધ એબ્ઝોર્બ કરી લેશે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું. તો મીઠાશ તમને જોઈએ ને એ પ્રમાણે, તો મેં માત્ર અડધો કપ ખાંડ એડ કરી છે, એકદમ ઓછી મીઠાશ રાખી છે. જો તમને મીઠાશ વધારે પસંદ હોય ને તો 1 કપ સુધી પણ ખાંડ એડ કરી શકાય, અથવા પોણો કપ પણ એડ કરો ને તો પણ ચાલે. હું અહીંયા અડધા કપમાં એડ કરું છું. મિક્સ કરી દઈશું. આ રીતે ગરમ હોય ને એટલે ખાંડ તરત જ મેલ્ટ થઈ જશે. ખાંડને લાસ્ટમાં જ એડ કરવાની, એટલે આ જે સેવ છે ને એમાં એક સાઇન આવશે અને એકદમ સરસ રીતે તૈયાર થશે અને સોફ્ટ પણ રહેશે. જો ખાંડ પહેલાં જ એડ કરી દેશો ને તો ખાંડની ચાસણી બનવા લાગશે ને તો આ મીઠાઈ કડક થઈ જશે. બસ આ રીતે ખાંડ તમે જુઓ તરત જ મેલ્ટ થઈ ગઈ. હવે ખાંડના કોઈ પણ ક્રિસ્ટલ નથી દેખાતા. હવે પેનથી થોડું અલગ થવા લાગે ને આ મિશ્રણ ત્યાં સુધી જ કૂક કરવાનું છે. તો 2 થી 3 જ મિનિટમાં સરસ એવી આપણી આ મીઠાઈ તૈયાર થઈ જશે. મુશ્કેલથી તમને આ સેવૈયા બરફી 5 જ મિનિટ બનાવતા લાગશે. તમે જુઓ આ રીતે પેનથી અલગ થવા લાગ્યું. ચમચાથી આ રીતે પાડીએ ને તો થીક લાગે છે, કડક લાગે છે, કઠણ લાગે છે. બસ એવું હોવું જોઈએ, કારણ કે આપણે એને મીઠાઈ સેટ કરવાના છે. હવે આપણે વધારે એને કૂક નહીં કરીએ, નહીંતર વધારે કૂક કરશું તો એ નીચે બેસવા લાગશે. તો તરત જ હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને નીચે ઉતારી અને આપણે એને સેટ કરી દેશું. તો સેટ કરવા માટે કોઈ પણ પ્લેટ લેવાની અને એમાં ઘી લગાવી દેવાનું. હું અહીંયા આ રીતનું મેં બેકિંગ પેપર રાખ્યું છે, તમે એના વગર પણ સેટ કરી શકો છો. બધી સેવ આ રીતે એડ કરી દેશું અને એક સરખી કરી દેશું લેવલ. તો અહીંયા સ્ટીલના ચમચામાં થોડી ચોટશે એટલે હું આ રીતે પહેલાં લેવલ કરી દઈશ અને પછી જો ચમચીમાં ન ચોટે તો આ રીતે, નહીંતર આ રીતે સ્પેચ્યુલાની મદદથી થોડું ઇવનલી એક સરખું કરી લેશું. અને ઉપરથી જો તમારે ગાર્નિશ કરવી હોય ને તો કરી દેવાની, નહીંતર એમ પણ સર્વ કરી શકો છો. હું અહીંયા થોડા ખસખસથી ગાર્નિશ કરું છું અને સાથે બદામની સ્લાઇસથી ગાર્નિશ કરું છું. એકદમ રીચ, ક્રીમી, ટેસ્ટી આ મીઠાઈ લાગશે. ઓછા ખર્ચામાં પણ બની જાય છે, ઓછા સમયમાં પણ બની જાય છે, મહેમાનોને પણ સારી લાગશે અને જેમને ક્યારેય ન બનાવી હોય ને એ પણ જરૂરથી ટ્રાય કરજો. બહુ સરસ એવી ટેસ્ટી લાગશે. 10 જ મિનિટ ઠંડી કર્યા પછી એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. તો આપણે એને કટ લગાવી દઈશું. એકદમ પરફેક્ટ તમે જુઓ સેટ થઈ છે ને. બસ આ રીતે બધા કટ લગાવ્યા પછી આપણે એને સર્વ કરીશું. તો આ રીતે ડિમોલ્ડ કરશો ને તો પણ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. છે ને એકદમ પરફેક્ટ આપણી સેવૈયા બરફી તૈયાર છે. અને આ બરફીને તમે ગમે ત્યારે બનાવી સર્વ કરી શકો છો. મહેમાનોને પણ સર્વ કરશો ને એ પણ ખુશ થઈ જશે. તો તમે જો આવી સેવૈયા બરફી ટ્રાય ના કરી હોય ને તો આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે આવી બરેજ સેવૈયા બરફી બનાવો છો કે નહીં. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહે. Thank you for watching.